તો મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. હું અને ઢબાભાઈ અત્યારે નીકળી ગયા છીએ અમદાવાદ ફરવા. આજે ન્યૂ યર છે, તો બધાને હેપી ન્યૂ યર, બધાને નવા વર્ષના રામ રામ. તો મિત્રો, અત્યારે અમે અમદાવાદ જઈ રહ્યા છીએ. તમારે અમદાવાદ જો જવું હોય તો અમારી સાથે આ બ્લોગમાં બન્યા રહો. હું અને ઢબાભાઈ પહોંચી ગયા છીએ સરખેજ ચોકડી. અહીંથી જઈશું રિવરફ્રન્ટ, તો તમે રિવરફ્રન્ટ જોવા માટે બ્લોગમાં બન્યા રહો.
તો મિત્રો, અમે ગ્રીન સિટી અંદર એન્ટર થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો ગ્રીન સિટીનો નજારો કેટલો મસ્ત મજાનો છે.
તો મિત્રો, આપણે અટલ બ્રિજે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો નજારો કેટલો મસ્ત છે અને આ બોટમાં તમે આવો તો જરૂર બેસજો. તો મિત્રો, અત્યારે આપણે રિવરફ્રન્ટ ફરીને નીકળી ગયા છીએ કાંકરિયા ફરવા. જો તમારે કાંકરિયા જોવું હોય તો અમારા બ્લોગને કન્ટિન્યુ જોયા કરો. તો મિત્રો, આ સ્ટેડિયમ તમે જોઈ શકો છો. જો તમે આ સ્ટેડિયમમાં આવેલ હોય તો વિડીયોમાં કોમેન્ટ કરો. તો મિત્રો, મેં અને ટબ્બે રોયલ એન્ટ્રી લઈ લીધી છે અને અત્યારે બાકાજીકી બોલાવતા પહોંચી ગયા કાંકરિયા. જો તમારે કાંકરિયા આખું જોવું હોય તો બ્લોગમાં બન્યા રહો. આખું કાંકરિયા તમને દેખાડવાનું જ છે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને બેલ આઇકન ઓન કરી દો.
હું અને દાંડિયો બે આવી ગયા છીએ કાંકરિયામાં. કાંકરિયામાં ફૂલ બાકાજીકી ચાલી રહી છે, તમે જોઈ શકો છો. હવે દાંડિયો એમ કહે છે કે ચલો જઈએ આપણે ગેમ ઝોનમાં. તો ચલો અમે જઈએ ગેમ ઝોનમાં.
તો મિત્રો, હું અને ટબભાઈ બાકાજીકી બોલાવતા પહોંચી ગયા ગેમ ઝોનમાં. ટબભાઈ કે હું તને મારા પૈસે બધી ગેમ રમાડી દઉં. તો તમારે જો અમે ગેમ રમતા જોવું હોય તો સંપર્ક કરો નવ્વાણું બે નવ્વાણું મોડું ઉઠાણું નો નવ્વાણું. દાંત કોઈ કાઢતા નહીં, બ્લોગમાં બન્યા રહો.
તો મિત્રો, આ દાંડિયો બારે જવાનું નામ લેતો નથી ગેમ ઝોનમાંથી, બરોબર? તો બારે જવાની કામગીરી ચાલુ રહી છે.
તો મિત્રો, ફાઇનલી આપણે ગેમ ઝોનની બહાર આવી ગયેલ છે અને તરત જ આપણને મળ્યો રોબોટ. ટબભાઈએ તો આનું નવું નામ રાખી દીધું. તો તમારે નામ સાંભળવું છે? આનું નામ રાખેલ છે ચિઠ્ઠી ટુ પોઈન્ટ ઝીરો. તો દાંત કાઢતા રહી અને બ્લોગમાં બન્યા રહો.
મિત્રો, આપણને મળી ગયું છે જેક સ્પેરોનું જહાજ. જહાજ તમે જોઈ શકો છો. આવો તો આની મુલાકાત જરૂર લેજો.
તો મિત્રો, આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે અને આવો જ બ્લોગ જોવા માટે કોમેન્ટ કરો, તેથી અમને ખબર પડે. અને આ બ્લોગને લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.